અને આવનમ રાખશે ને તો કલાક પછી વરસાદ બધો આવી જશે. વરસાદનું કોઈ ઠેકાણું નથી, ક્યારે પડવો ક્યારે ના પડવો, કયું મોસમ, ઉનાળો શિયાળો ચોમાસું, પાછા ફરતા સુકાવાનો કોઈ ચાલુ થઈ ગયો કડાકા ભડાકા સાથે. જોરદાર વીજળીનો અવાજ આવ્યો. રાટકો પણ લઈ જવાના કાપરોડી.
પછી જાવું પડ્યું ને. વારો આવ્યો તો સારું પડ્યું.
વીજળી સવી ને ઘડીક આ ખુરશી બેઠ કામ કરે, ઘડીક આ ખુરશીમાં કામ કરે, પણ ભોય બેઠ બેઠ કરીને તો પછી
કોઈ પગમાં દેખાતું નથી.
પગ જો વરસાદ આવ્યો.
તો ઘણું નથી ફોન આવ્યા.
પોપલો. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું. આશા કરીશ બધા ઠીક છે. સવાર પડી ગયું ને થોડો વહેલો ઉઠ્યો હતો, કારણ કે સવાર સવારમાં વરસાદના છાંટા ચાલુ થઈ ગયા હતા. તો ભેંસોનો બધો ખોળ બહાર પડ્યો તો બધું અંદર મૂક્યો અને જો હવે આખો ક્લીન કરી નાખું. સવારમાં કેવું આખું ધુમ્મસ ધુમ્મસ ને એકલમ વાદળ આવી જતા, પણ હવે બધા નીકળી ગયા. આવું થાય. પાપા સવારે બધા નાખશે ભેંસન નીણ તો એ કાપે હેરા. સવાર સવારમાં વરસાદ થોડોક આવ્યો, છાંટા હાલત પડ્યો, <clears throat> વળી પાછો બંધ થઈ ગયો. એમ તો સવારમાં વળી ક્લીન કરી નાખ્યું હતું, પાછો વાદળ આવી જાય. સાંજે એમ તો ક્લીન કરી નાખ્યું હતું, પાછો વાદળ આવી. ખબર નહીં હવે શું ધાર્યું. હે એકદમ વાદળછાયું વાતાવરણ કરી નાખ્યું અને છાંટા પણ પડતા હતા. હવે ઉવાડો ખાલી છે, થોડુંક પાણી આવે ભરી દઉં.
આ બાજુ બધે વરસાદ ચાલુ હોય ને એવું લાગે, લાગતું નહીં, લગભગ ચાલુ છે 100%. અને આવનામ રાખશે ને તો કલાક પછી વરસાદ બધો આવી જશે. કોઈ જગ્યાએ ખાલી છે જ નહીં, આખે આખામાં ભરપૂર વાદળા છે. તો લાગે કે ચોમાસું <laughs> ફરીથી આવી ગયું. આ તો શિયાળો ઉતર્યો નથી, ઉનાળો પણ બેઠો નથી, આવી ગયો. आजकल मौसम का कोई भरोसा नहीं, सिर्फ 10 से 15 दिन में बदल जाता है पूरा। <laughs> પ્રકૃતિ ધારે કરી શકે, આમાં કોઈનું કંઈ ના ચાલે. એને જે ઈચ્છા હશે જે કરશે. મતલબ વરસાદનું હવે આ વખતે એવું લાગે કે વરસાદનું કોઈ ઠેકાણું નથી, ક્યારે પડવો ક્યારે ના પડવો, કયું મોસમ, ઉનાળો શિયાળો ચોમાસું, પાછા પડતા મોસમી પવનો, કોઈ કોઈ વસ્તુ નહીં. નકા પછી વરસાદ ચાલુ થઈ ગયો કડાકા ભડાકા સાથે, જોરદાર વીજળીનો અવાજ આવ્યો. હમણાં ટાઈમસર ઘરે ના પલાળી નાખે ને, ખોટા બીમાર કરે, બીજું કંઈ નહીં. રાટકો પણ લઈ જવાના કાપડી.
પછી મારે જાવું પડ્યું, જાવું પડ્યું હતું. ગાડવાને તો સારું થઈ ગયું.
વીજળી સવી ને.
હવે બીજો ચડી ગયો, બીજો ત્યારે છે ને પછી સારું થઈ ગયું ગાડવા. હા, હવે શું લાગુ પડ્યું, લાગુ પડી ને વીજળી સારું.
વાગ્યા 9 અને કોમે જવાનો ટાઈમ થઈ ગયો અને થોડો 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 વરસાદ ચાલુ છે. ઘડીક આવે વળી જતો રહે, વળી આવે વળી જતો રહે.
જીરું વાઢણે આવીને વરસાદ ચાલુ થયો, બોલો. એટલા દિવસ કશું નહીં. આ તો ચાલુ કરી દેવું છે એવું. વરસાદ થોડોક આગા વરસાદ જાય ને 2-3 દિવસની આગાહી પતી જાય ને તો આ તો બધું ચાલુ કરી દેવું છે થોડું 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 થોડું, એટલે જેટલું સૂકું છે ને બધું લેવરાઈ જાય. જવા મૂકી દેશું અને ભીખાલાલ આવશે તો એરંડામાંથી ટાંકી દેશે. જેટલા વેણલ છે ને એટલા તો એટલા શું ઓછા બગડે, નાખે વરસાદના કારણે પછી ફોગાઈ જાય ને ઉગી જાય, નીકળે નહીં. જોઈએ કેટલા દિવસ વરસાદ પડે ને આવું વાતાવરણ રાખે. એરંડા તો સારા બધા, ના કરતા એ કરી દેવું સારું. આ શું ઘડીક આ ખુરશીમાં બેઠ બેઠ કામ કરે, ઘડીક આ ખુરશીમાં કામ કરે, પણ ભોય બેઠ બેઠ કરીને તો પછી
ભોય પગમાં દેખાતું નથી.
તે પગે શું થયું? થઈ
પગમાં હવે
દમણ થઈ, દમણ થઈ. અને બહાર એટલો બધો પવન વાહેરો ને કે વાત જ આવે છે. ઠંડી લાગે હેરી, થોડો થોડો છાંટા પડે હેરા અને પવન બહુ સ્પીડ છે પવનની ભાઈ. તો બહાર તો નીકળાય એમ નથી, જે થાય બસ અહીંયા જ થશે. લો વિચાર તમારો
હું તો મિત્ર છે.
પૂરો પતિ જો પડ્યો નથી.
ના ના, એ શું
જો વરસાદ આવ્યો,
આ તો ઘણો નથી, ફોગમાં આવ્યા છે બસ.
ફોપલો વાયરો જેવો હતો.
ઓહો, વાયરાને તો શું કામ વાત જ કરે, ખૂબ.
અત્યારમાં ઠંડી પડશે આજ તો જોરદાર રાતે.
આ રેબાળે વર્ષો કે ભાભે વર્ષો, થરાદ વર્ષો, દોતા કે દોતા કે દોતા વર્ષો વર્ષો કે.
ઘરે આવીને માપાએ વરસાદના સમાચાર લીધા. આ વરસાદ નથી અને પાપડ બાજુ વરસાદ હમણાં વધારે છે ને આ બાજુ વાવથી આગળ થરાદ બાજુ વધારે અતિ ભારે પવન સાથે. આ બાજુ ભગવાનની મહેરબાની માતાજીની તે નુકસાન થતું અટકી ગયું.
શું હે?
એ મમ્મા, અહીંયા હેલો, અમે અહીંયા જેટલા વળગાડ્યા તમે ઉછેડી લો છો.
ચમ?
અમે વળગાડ્યા તો તોરણ બનાવતા હતા. અમે તોરણ.
તોરણ?
પપ્પા.
એ મમ્મા, હાલો, કાચબો રહ્યો.
શું હે?
કાચબો.
એ ઉખડશે નહીં, પણ તમે સટડે છે નથી. વરસાદ પડ્યો, ઠંડીનો માહોલ થઈ ગયો, એકદમ મસ્ત ઠંડી ઠંડી હવા વાહેરી. લગભગ આ થરાદ બાજુ વરસાદ બહુ પડ્યો અને પાવર બાજુ વરસાદ પડ્યો. અમારા વચ્ચેનો પટ્ટો છે એમાં મને સાચું લીધા, નહીં તો નુકસાન ઉપર નુકસાન હોત. પણ કંઈ નહીં, જે કર્યું હવે કુદરતે કર્યું. પણ ઠંડી ઠંડી હવા મસ્ત આવે, એકદમ ઠંડી ઠંડી. લગભગ રાત ઠંડી પડશે જોરદાર અને સવારે ઠાર પણ પડશે. વરસાદ વરસ્યો છે એટલે શિયાળો વારો છે ને, ઠંડી આવે ને જોરદાર. અને લગભગ હવે 3-4 દિવસ ઠંડી પડશે જમકે. તો બસ આ વિડીયોને અહીંયા એન્ડ કરીશું. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ છે. અગર વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય.